નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પાંચ તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીને મિત્રો તો આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. છાપરા નંબર બે આખું ભરાઈ ગયું છે, ત્યારબાદ છાપરા નંબર આ બાજુ ત્રણ છે એ અડધું ભરાઈ ગયું છે. અડધા છાપરાની આવક આજે ઓછી કહી શકાય તેવી પોઝિશન છે મિત્રો. અને હરાજીનું કામકાજ અહીંથી ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો હવે હરાજીમાં જશે, જાણશી કેવા રહેશે આજના ડુંગળીના બજાર ભાવ. ને એમપીની વાત કરીએ તો મિત્રો એમપીનો માલ પણ બેથી ત્રણ ગાડી જેવો એમપીનો માલ પણ દેખાય છે મિત્રો.
એક એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, હા, એક ને છપ્પન. તમે આગળ આવતા રહ્યો. હા, એક ને છપ્પન, એક ને છપ્પન માં ભાઈ જનતા કરો ભાઈ, એક ને છપ્પન જનતા.
એકસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે, એકસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. જેને પીળી બધી માલ સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં મીડિયમ માલ છે, એકસો ને છપ્પન રૂપિયામાં વેચાણો છે આ માલ.
છત્રીસ, છેતાલીસ, હા, એકાવન, છપ્પન, એક ને છપ્પન, હા, એક ને છપ્પન. ઝડપ કરો ને ગાય ત્રણ વાર. હા, એક સાઠ, સાઠ, હા, એક ને સાઠ, હા, એક ને સાઠ, એકોતેર, હા, એક ને એકોતેર, એક ને એકોતેર માં ગાંડુ ભગવાન કર ભાઈ, એક ને એકોતેર ગાંડુ ભગવાન.
એકસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે, એકસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. અને તમે જો નાસિક માલ છે મિત્રો. અને સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં નાના મોટો માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે. માલ સારી ક્વોલિટી, સાઈઝમાં નાના મોટો છે, ક્વોલિટી સારી છે, એકદમ ફૂડી છે.
એકસો એકવીસ રૂપિયાના ભાઈ કટો સલાઈ ભાઈ બદ્રીનાથ. એકસો ને એકવીસ રૂપિયા, હા, એકસો ને એકવીસ, એકસો એક છવ્વીસ, એકત્રીસ, હા, એક ને એકત્રીસ, એક ને એકત્રીસ, એક ને એકત્રીસ જનતા ભાઈ, એક ને એકત્રીસ જનતા.
એકસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે, એકસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો એકસો ને એકત્રીસ રૂપિયા વેચાણો છે. પીળી બધી માલ છે, એમાં અમુક આવો બગાડવાળો માલ છે.
એકાસી, એકાસી રૂપિયાના, એકાસી. હા, સુપર માલો. ખાતાદાર કર ભાઈ, એકાસી ખાતાદાર.
એકાસી રૂપિયાના ભાવ છે આ માલના, એકાસી રૂપિયાના ભાવ છે. તમે જે આ ટાઈપનો ગુંદો પણ થઈ ગયો છે અને આ બેતડું છે પણ સારો માલ એ મિક્સમાં છે. એકાસી રૂપિયાના ભાવ છે ખાલી.
હાર્દિક એનું છે ભાઈ, લેને હવે. અલ્સર અફજાલભાઈ એકાસી, એકોતેર માં નહીં દો. હા, એકાસી, એકાસી રૂપિયા જનતા કરો.
એકાસી રૂપિયાનો ભાવ છે આ માલ, એકાસી રૂપિયાનો છે. આમાં આ બગાડ એકાસી રૂપિયાનો ભાવ.
મિત્રો, આજની બજારની વાત કરીને તો મિત્રો, બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.